નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજથી સંસદનાં ચોમાસુ સત્રનો પ્રારંભ. પ્રથમ દિવસે જ આસામ હિંસાને લઈને વિપક્ષનો હંગામો. રાજ્યના તમામ જળાશયો અને નદીઓમાં છોડાશે નર્મદાના નીર. જગતના તાત માટે રાહતના સમાચાર. ગુજરાત યુનિવર્સિટીમાં N.S.U.I. અને કોંગી કાર્યકરોએ યોજ્યું લોકશાહીનું બેસણું. આજે છે મહાગુજરાત શહીદ દિન. શહેર કોંગ્રેસ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ. એલ.એસ.ડી દર્દીઓને સારવારને લઈને મુખ્યમંત્રીને રજૂઆત. હિમાલયા ઓપ્ટિકલ્સનું આંતરરાષ્ટ્રીય આઈવેર કલેક્શન લોન્ચ.
જેમાં ગ્લાસની ફ્રેમ અને સનગ્લાસીસનો સમાવેશ થાય છે.
આ કલેક્શન રોડીઝ સિઝન 8ની જાણીતી સ્પર્ધક ચાંદની જોશીએ લોન્ચ કર્યું હતું.
ના બાળકોની આંખોમાં આજે ડર જોયો ને લોકોની વાતોમાં આક્રોશ.
આજે સાહેબ ગુજરાતની પરિસ્થિતિ એ ઊભી થઈ છે. દરેક શહેરમાં છાપું વાંચી અને ચોરીના ચાર બનાવ. આ માત્ર એક શહેરની વાત કરું છું, આખું ગુજરાત તો દૂર છે. જે માવિત્રો છે, જેમના બાળકો ગુમ થયા છે, એ લોકો ગઈકાલે બોર્ડ લઈને નીકળ્યા કે અમને હેલ્પ કરો, આ છોકરો તમને ક્યાંક દેખાય તો અમને કહેજો. બાકી પોલીસ ઉપર ભરોસો રહ્યો નથી. જે સરકારની પોલીસ ઉપર પ્રજાને વિશ્વાસ ન હોય ત્યાં સલામતીનો પ્રશ્ન ઊભો થતો જ નથી.
હવે 6 કરોડ ગુજરાતીઓએ પોતાની સુરક્ષા માટે વિચારવું પડશે. આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
દર્શક મિત્રો, વાત કરીએ સમાચારની શરૂઆતમાં સંસદ વિશે, તો આજથી સંસદનાં ચોમાસુ સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે તમામ રાજકીય પક્ષો પોતપોતાના અભિગમની સાથે આજે સંસદમાં આવ્યા હતા. અનેક મુદ્દાઓ પર આ સત્રમાં ચર્ચા થશે, જેમાં દુષ્કાળ, મોંઘવારી, એફડીઆઈ અને આસામ હિંસા મુખ્ય રહેશે. જોકે પ્રથમ દિવસે જ આસામમાં થયેલી જાતિગત હિંસાનો ઉગ્ર વિરોધ કર્યો હતો અને લોકસભાને થોડીવાર માટે સ્થગિત કરી દેવામાં આવી. વિપક્ષે પણ આ સત્રમાં સરકારને ઘેરવાની તમામ તૈયારીઓ કરી દીધી છે, તો સરકાર પણ પ્રત્યુત્તર માટે તૈયાર નજરે પડી રહી છે. રાજ્યસભામાં માયાવતીની મૂર્તિ તોડવાને લઈને હંગામો મચાવ્યો હતો, જ્યારે લોકસભામાં આસામ હિંસાને લઈને વિપક્ષ ભાજપે આક્રમક રીતે સરકારને ઘેરવાના તમામ પ્રયાસો કર્યા હતા, જેના કારણે થોડીવાર માટે લોકસભાને સ્થગિત કરી દેવામાં આવી હતી. તો સાંસદ થયેલા સચિન અને રેખાનો આજે સંસદનો પ્રથમ દિવસ હતો. આ ઉપરાંત યુપીના કનોજના સાંસદ ડિમ્પલ યાદવે આજે શપથ ગ્રહણ કર્યા હતા.
તો મધ્યપ્રદેશ અને ખાસ કરીને ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે રાજ્યની તમામ નદીઓમાં નર્મદાના નીર છોડવામાં આવશે. રાજ્યમાં દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ છે ત્યારે ખેડૂતો માટે આ રાહતના સમાચાર છે. રાજ્યમાં પાણી પુરવઠા મંત્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે રાજ્યના તમામ ડેમોમાં આ પાણી છોડવામાં આવશે. સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમને પણ નર્મદાના નીરથી ભરવાનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. આ ઉપરાંત મુખ્યમંત્રીની સૂચનાથી નર્મદા નિગમ સમિતિએ શરૂઆત કરી દીધી છે. ઉપરાંત ખારી અને બનાસ નદીમાં પણ નવા નીર નાખવામાં આવશે, જેનાથી થોડું ઘણું જળ સંકટ દૂર થઈ શકશે. આ ઉપરાંત અમદાવાદ, ભાવનગર, અમરેલી અને ખેડા જિલ્લામાં પણ પાણી પૂરું પાડવામાં આવશે. રાજ્યમાં વરસાદ ન થવાથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, ત્યારે રાજ્ય સરકારનો આ નિર્ણય જગતના તાત માટે થોડી ઘણી રાહત કરી શકે છે. ગુજરાત યુનિવર્સિટીની સિન્ડિકેટની ચૂંટણી યોજવાની જાહેરાત ન કરાતા સતત ચોથા દિવસે પણ કોંગ્રેસે વિરોધ કાર્યક્રમ આપ્યો. કુલપતિ મુકુલ શાહ દ્વારા લોકશાહીનું બેસણું રાખી વિચિત્ર વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. મંગળવારે 1 વાગે કોંગ્રેસ કમિટીના સભ્યો અને કાર્યકરો મોટી સંખ્યામાં સફેદ વસ્ત્રો ધારણ કરીને આવ્યા હતા. પરંપરાગત રીતે માથે ઓઢીને રડતા રડતા આવતા વાતાવરણમાં ગમગીની ફેલાઈ ગઈ હતી. સૂત્રોચ્ચાર કર્યા વગર શાંતિપૂર્વક બેસણાનો કાર્યક્રમ યોજાયો અને NSUIના કાર્યકરો અને કોંગ્રેસના સિન્ડિકેટના સભ્યો તેમજ યુથ કોંગ્રેસના કાર્યકરો મરણના મલાજા જેવી મર્યાદા રાખી શિસ્તબદ્ધ રીતે બપોરે કુલપતિના કાર્યાલયમાં જઈને તેમની બેઠકની બાજુમાં આવેલી બારીની જગ્યા પર યુનિવર્સિટી ટાવર, કુલપતિ અને લોહિયાળ રિવોલ્વર દર્શાવતો એક ફોટો મૂક્યો હતો. ઉગ્રપણે સિન્ડિકેટની ચૂંટણી યોજવાની માંગ કરવામાં આવી. જોકે આ સમગ્ર માહોલ જોતા વિદ્યાનું ધામ ગણાતું યુનિવર્સિટી કેમ્પસ કુરુક્ષેત્રના સમરાંગણ જેવું લાગી રહ્યું હતું. 1956થી 1960 સુધી ચાલેલા મહાગુજરાત આંદોલનના શહીદ થયેલા આંદોલનકારીઓની યાદમાં બનાવેલા શહીદ સ્મારક લાલ દરવાજા ખાતે શહેર કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. શહેર કોંગ્રેસ પ્રમુખ પંકજ શાહ, વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ સહિત અનેક અગ્રણીઓ હાજર રહી મહાગુજરાત આંદોલનના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ પંકજ શાહે જણાવ્યું,
આજના દિવસે કોંગ્રેસ પક્ષ દ્વારા આ ગુજરાતના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પવા અહીંયા અમે સૌ એકત્રિત થયા છે. આ શહીદોને નતમસ્તકે વંદન કરતા એમને અમે ગૌરવ અનુભવીએ છીએ ને એમને યાદ કરીએ છીએ. અને આ શહીદોએ ગુજરાતની અસ્મિતા જાળવવા માટે, ગુજરાતને અલગ રાજ્ય અપાવવા માટે એમના જાનની આહુતિ આપી હતી. એવા શહીદોને આજે યાદ કરતા કરતા અમને કહેતા દુઃખ થાય છે કે ભારતીય જનતા પક્ષના શાસનમાં ગૌરવવંતા ગુજરાતની વાત કરનારા લોકો આજે એ ભૂલી ગયા છે કે આ શહીદ દિન નિમિત્તે જે લોકોએ મહાગુજરાતની ગુજરાત માટેની ચળવળ કરેલી, આંદોલન કરેલું, એ શહીદોને યાદ કરવાના હોય તો એ દિવસે આ બાવલું પણ ધોયું ના હોય. કોંગ્રેસના કાર્યકર અમારા સેવાદળના ભાઈઓએ વહેલા આવીને બાવલું શહીદ સ્મારકને ધોયું છે અને અહીંયા સીડી પણ મૂકી ના હોય. ગુજરાતની અસ્મિતાની વાત કરનારા લોકોને મારે આજે યાદ કરાવવું છે કે ભાઈ, ગુજરાત માટે શહીદ થનારા લોકો એ ગુજરાતની અસ્મિતા માટે શહીદ થયા હતા. દર વખતે અમે રજૂઆત કરીએ છીએ, તેમ છતાં કોર્પોરેશન દ્વારા આવું કોઈક અમને સગવડ મળવી જોઈએ, લોકોને સગવડ મળવી જોઈએ. શહીદ દિન નિમિત્તે અનેક લોકો મહાગુજરાતની ચળવળમાં ભાગ લેનારા, ક્રાંતિ કરનારા લોકો અહીંયા આવે છે. એ બધાએ ઘરના લોકો દુઃખી થાય છે, એ લોકોને સગવડ મળવી જોઈએ, વ્યવસ્થા કરે, નહીં તો કોર્પોરેશનને આગામી દિવસોમાં આના માટે સહન કરવાનો દિવસ આવશે.
કે ભાજપ સરકાર ગૌરવની વાતો કરી રહી છે, પણ તેમને વીર શહીદોના સ્મારકોની સમયસર સાફ સફાઈની વાત પણ નથી સૂઝતી, તો સીડી મૂકવાની વ્યવસ્થા પણ કરાઈ નથી, તો બીજી તરફ ધ્યાન આપવાનો પણ સમય નથી. તો છેલ્લા કેટલાય સમયથી દેશ અને ગુજરાતમાં એલએસડી એટલે કે લાઇસોસોમલ સ્ટોરેજ ડિસઓર્ડર જેવી ગંભીર બીમારીનું પ્રમાણ જોવા મળ્યું છે. આ બીમારીથી પીડાતા દર્દીઓ અને તેમના પરિવારજનો દ્વારા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને આ રોગની સારી અને સુરક્ષિત સારવાર માટેના સુનિયોજિત આયોજન તેમજ યોગ્ય સારવાર માટેની રાહતની અપીલ કરવામાં આવી છે.
LSD क्या होता है, एंजाइम डेफिशिएंसी होता है और शरीर में जो वेस्ट मटेरियल लाइसोसोम्स बोलता है, पार्ट ऑफ the cell, वो बॉडी के बाहर जाना मांगता है, वो नहीं जाते because of enzyme deficiency. वो किधर किधर रुकावट आता है, वो पार्ट का शरीर प्रॉब्लम हो जाता है। जैसे कि MPS बोल के है, उधर ऑर्थोपेडिक्स प्रॉब्लम आ जाएगा। पॉम्पे बोल के डिसीज़ है, उधर रेस्पिरेटरी प्रॉब्लम आएगा। गॉशियर बोल के डिसीज़ है, उसमें पेट में स्प्लीन का प्रॉब्लम आएगा। और फैब्री बोल के है, उधर किडनी रिलेटेड, ऐसा पूरा बॉडी इफेक्ट होता है, कौन सा बीमारी है उसका वजह से। मगर ये सब बच्चों का mentally they are all fine. अभी जो हमारे पास जुड़ा हुआ है, हमारे सोसाइटी को कांटेक्ट किया है और हम पूरा हॉस्पिटल से कांटेक्ट करके और 700 प्लस पेशेंट्स है।
એલએસડી એક આનુવાંશિક બીમારી છે અને આ બીમારીમાં એન્ઝાઇમ એટલે કે શરીરમાં જરૂરી પાચક રસની ખામી અથવા અનિયમિતતા જોવા મળે છે, જેના લીધે હાડકાં ઘસાઈ જાય છે અથવા તો લીવર અને કિડની કે હાર્ટની બીમારી પણ થઈ શકે છે. તો અગ્રણી ઓપ્ટિકલ રિટેલર હિમાલય ઓપ્ટિકલ્સે એક નવું આકર્ષણ આંતરરાષ્ટ્રીય કલેક્શન રજૂ કર્યું છે, જેમાં બ્રાન્ડ્સની ફ્રેમ અને સનગ્લાસીસનો સમાવેશ થાય છે. આ કલેક્શન રોડીઝ સિઝન 8ની જાણીતી સ્પર્ધક ચાંદની જોશીએ લોન્ચ કર્યું હતું.
માન્સૂન ફેસ્ટિવલ સેલિબ્રેટ કરવા છે, જેમાં અમે માન્સૂન કલેક્શન સાથે, ઇન્ટરનેશનલ બ્રાન્ડ સાથે અમારી સેલ જે છે ફ્લેટ 25% ઓફ, જે international brand as well as અમારો હાઉસ ઓફ એક્સક્લુઝિવ બ્રાન્ડ તમને દેવામાં આવે છે. All frame, branded frame and sunglass.
આ કલેક્શનમાં ગ્રાહકો માટે આકર્ષક ઓફરો પણ છે. દરેક આઇટમો પર 25%નું ડિસ્કાઉન્ટ આપ્યું છે. આ ભવ્ય સેલ મહિનાના અંત સુધી ચાલશે.
તો દર્શક મિત્રો, આ તો અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.